જુઓ ભાઈ, તમે ગૂગલ ઉપર ગમે તે સર્ચ કરો છો અને ત્યારબાદ તેની હિસ્ટ્રી તમે Delete કરી નાખો છો, પણ એ પરમાનન્ટ હિસ્ટ્રી મિત્રો Delete નથી થતી અને એ ડેટાબેઝમાં એક જગ્યાએ સેવ થાય છે. તો મિત્રો, હંમેશાનું ધ્યાન રાખવું અને ગમે તે ગૂગલ ઉપર સર્ચ કરવું નહીં. અને આજે આપણે જાણીશું મિત્રો કે ગૂગલ ઉપર પરમાનન્ટ હિસ્ટ્રી કેવી રીતના Delete કરવી. હાય, હું ગોપાલ ચૌધરી. ચાલો આજે આપણે જાણીશું.
જો મિત્રો, અહીંયા જઈ અને આપણે મોબાઈલમાં સેટિંગનો ઓપ્શનમાં જઈ અને સેટિંગમાંથી આપણે ગૂગલના ઓપ્શનમાં જવાનું છે. અહીંયા ગૂગલના ઓપ્શનમાં જઈ અહીંયા આપણે જીમેલ ઉપર ક્લિક કરવાનું છે. ત્યાંથી ગૂગલ એકાઉન્ટમાં જવાનું છે અને અહીંયાથી આપણે નીચે સ્ક્રોલ કરીને મળી જાય તો પણ ઠીક છે, કો તો પછી સર્ચવાળા ઓપ્શનમાં જઈ અને આપણે ડેટા એન્ડ પ્રાઇવેસી ગોતવાનું છે. જો ડેટા એન્ડ પ્રાઇવેસી વાળા ઓપ્શનમાં જવાનું. અહીંયાથી તમે નીચે હિસ્ટ્રી જોઈ શકો છો. એમાં માય એક્ટિવિટીમાં જવાનું છે. માય એક્ટિવિટીમાં તમે જશો, આપણું નેટ થોડું સ્લો ચાલી રહ્યું હતું. અહીંયા તમે જે જે પણ હિસ્ટ્રી તમે કરી છે એ બધું અહીંયા નીચે બતાવશે. ટુડેની, લાસ્ટ મંથની, લાસ્ટ યરની, આપણે જે પણ Delete કરવી હશે એ અહીંયાથી થઈ શકશે મિત્રો. અહીંયાથી ડિલીટવાળા ઓપ્શનમાં જઈ અને આ ચાર ઓપ્શન બતાવે છે, ત્યાંથી તમે જેટલી પણ હિસ્ટ્રી Delete કરવી હોય એટલી કરી શકો છો મિત્રો. Thank you, ખૂબ ખૂબ તમારો આભાર.